હેલો મિત્રો, mobail તો તમારા બધાય પાસે છે, પણ મિત્રો, તમને લોકોને ખબર છે કે આ mobail કોણે બનાવ્યો અને ક્યારે બનાવ્યો? તો મિત્રો, આજે આપણે એના વિશે જાણવાના છીએ. તો ચલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, મોબાઈલની શોધ માર્ટિન કપૂરે કરી હતી. 3 એપ્રિલ 1973ના દિવસે સૌથી પહેલાં માર્ટિન કપૂરે મોબાઈલનો ઉપયોગ કર્યો હતો. તેમણે પોતાના ભાઈબંધ ડૉક્ટર જોએલ એસ એન્જલને ફોન કરીને પહેલીવાર મોબાઈલમાં વાત કરી હતી. અને મિત્રો, માર્ટિન કપૂર મોટોરોલા કંપનીના એન્જિનિયર હતા. મિત્રો, માર્ટિન કપૂરે મોટોરોલા કંપનીની સાથે કામ કરીને દુનિયાનો પહેલો આ mobail બનાવ્યો, જેનું નામ હતું ડાયનાટેક 8000X mobail. અને મિત્રો, એ મોબાઈલનું વજન હતું 1 કિલો 13 ગ્રામ. આ મોબાઈલમાં કોઈ પણ માણસ 30 મિનિટ સુધી વાત કરી શકતો હતો.